વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં એડમિશન લઈને વિદ્યાર્થીઓ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ત્યારે એબીવીપી દ્વારા ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ પ્રવેશ પ્રક્રિયામાં વ્યાપ્ત અનિયમિતતાઓ તથા વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓના વિરોધમાં ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું એમએસ યુનિવર્સિટીની સિન્ડિકેટ ઓફિસે એબીવીપી દ્વારા ગુજરાત કોમન એડમિશન સર્વિસ પ્રવેશ પ્રક્રિયા સામે વાંધો ઉઠાવ્યો હતો તેમણે જણાવ્યું કે જે વિદ્યાર્થીઓ આ પોર્ટલ દ્વારા એક જ યુનિવર્સિટીનું સિલેક્શન થાય છે તે યોગ્ય નથી આજ રોજ તેઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં અને રજૂઆત કરવા ગયા હતા તે દરમિયાન આંદોલન ઉગ્ર

જીગાસ્તુ પુતળું બનાવી અને તેનું પુતળા દવા કરવાની અંદર આવ્યું છે પોલીસ અંદાજ દબાવી રહી છે આ અન્યાય ક્યારે ચલાવી નહીં લેવામાં આવે આ વખતે

ગુજરાત પણ કશું કરતી નથી તારે આજે મંત્ર આપવામાં આવે છે મારા જે સહેજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરાની એડમિશન પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે એડમિશન પ્રક્રિયા છે એ જીકા પોર્ટલ દ્વારા થઈ રહી છે ગુજરાતની તમામ ગવર્મેન્ટ હસ્તકની જે સોળ યુનિવર્સિટી છે તેની અંદર આ પ્રકારે એડમિશન થઈ રહ્યા છે વિદ્યાર્થીઓની રજૂઆત એ છે કે જીકાસ પોર્ટલની જે ટેકનિકલ બાબત છે જેની અંદર કોઈ પણ મેરિટ લિસ્ટ મુકાય એ મેરિટ લિસ્ટ જ્યાં સુધી એક્ઝોસ્ટ ન થાય એટલે કે વિદ્યાર્થીઓ ફી ભરવાના એમનું જે સમય મર્યાદા છે એ પૂરી ન થાય ત્યાં સુધી નવું મેરિટ લિસ્ટ એની અંદર અપલોડ થતું નથી વિદ્યાર્થીઓની લાગણી એવી છે કે જ્યારે એની અંદર ચોઈસ મર્યાદિત થઈ જાય છે કે અમુક વિષયની અંદર એડમિશન થયા પછી વિદ્યાર્થી એનો વિષય ચેન્જ કરવો હોય છે તો એ લોક થઈ જાય છે એ ત્યારે પોસિબલ થતું નથી અને એ વિષયની બીજી ચોઈસ માટે થઈને એડમિશન જ્યારે એને કરવું હોય છે તો ફરી વખત ફોર્મ ભરવાનું થાય અને સેકન્ડ રાઉન્ડની અંદર એ વસ્તુ થઈ શકે તો આ વસ્તુની રજૂઆત કરવા માટે વિદ્યાર્થી આજે આવ્યા છે

પછી વિદ્યાર્થીઓને રજીસ્ટ્રેશન કર્યા બાદ તો એડમિશન જે તે યુનિવર્સિટી જ કરવાની છે એટલે જીકાશ પોર્ટલ સુધી પહોંચવું એ ઘરે બેસીને ફોન દ્વારા કે બીજા કોઈ માધ્યમ દ્વારા થઈ શકે છે પછી વારે ઘડીએ વિદ્યાર્થીઓએ જે તે યુનિવર્સિટીની અંદર જવાનું રહેતું નથી પરંતુ યુનિવર્સિટીની અંદર જ્યારે એડમિશન થાય ત્યારે એની અંદર ચોઈસ મર્યાદિત સબ્જેક્ટની થઈ જતી હોય છે મેઈન રજૂઆત વિદ્યાર્થીઓની એના સંદર્ભે છે